મારી પરિસ્થિતિ એવી છે કે હું સાયકલ લઈ શકું નહીં. મારા પપ્પા હોતે તો મને સાયકલ અપાવતે.
સુરતની અનેક સોસાયટી અને અપાર્ટમેન્ટ્સના પાર્કિંગમાં ધૂળ ખાતી નાના બાળકોની સાયકલ તો તમે જોઈ જ હશે. આ સાયકલ જે બાળકો માટે ખરીદાઈ હતી તે તો મોટા થઈને આગળ વધી ગયા, પણ માતા પિતાએ અનેક અરમાનો સાથે ખરીદાયેલી તે સાયકલ હજી પણ હજારો ઘરોમાં ધૂળ ખાઈ રહી છે. આવી સાયકલો માતા પિતા માટે માત્ર વાહન નહીં, પણ સંતાનના બાળપણની જીવંત યાદગીરી હોય છે. એટલે જ લાગણીને કારણે ઘણા માતા પિતાઓ આવી સાયકલોને વેચવાનું કે ભંગારમાં આપવાનું ટાળે છે, કેમ કે તે સાયકલ સાથે લાખો મીઠી યાદો જોડાયેલી હોય છે. પરંતુ હવે તો એવું શું થયું કે વર્ષોથી સાચવી રાખેલી સાયકલો હવે માતા પિતા ખુશી ખુશી દાન કરી રહ્યા છે? ચાલો જાણીએ.
બધા ભારતીયો મારા ભાઈ બહેન છે.
સરકાર બાળકોને સાયકલ આપે છે, પણ એ બાળકોનું શું જે વંચિત રહી જતા હોય છે? ક્યારે આ વાતનો તમે વિચાર કર્યું? આ છે જોગા અને આ સરકારી સ્કૂલમાં ભણે છે. જોગાને ભણીને આગળ વધવું છે અને સપના પૂરા કરવા છે, પણ જોગા ભણવા ક્યાંથી આવે છે અને એમની ઘરની પરિસ્થિતિ શું છે, ચાલો એમના મમ્મીથી જાણીએ.
મેં ગાંધીકુટી ભટારમાં રહું છું. મારી પોરી જોગા સ્કૂલમાં જાય છે. મેં આટલું મારા પર હિંમત નહીં હતી કે મેં કદી કમાવતી ને કદી સાયકલ અપાવતી કે મેં તો કેવું ભણ આજો આગાડી તો માટી જેટલી થાય તેટલી તમને બનાવવા. મેં કશું એનું કંઈ મજૂરી કરું ને પછી છોકરાઓને પાડું છું. એ થોડીક મજૂરી કરું મેં તો ગુજરાન થઈ જાય અમારું. કદી મદી ભૂકા બી હોવા પડે છે.
સરકાર દર વર્ષે હજારો સાયકલો વિદ્યાર્થીઓ માટે મંજૂર કરે છે, પણ હકીકતમાં બધાને સમયસર એ સાયકલ મળી રહે એવું હંમેશા બનતું નથી. એટલા માટે વ્રજેશભાઈ ઉનડકટ અને એમના ધર્મપત્નીએ એક નાનકડા ચેન્જની શરૂઆત કરી.
હમણાં surat મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સ્કૂલમાં સાયકલ ટુ સ્કૂલ પ્રોજેક્ટ શરૂ થયો. એમાં સો એક બાળકોને સરકાર તરફથી સાયકલ આપવામાં આવી અને ત્યારે ઘણા બાળકો એવા હતા કે જે એ સાયકલથી વંચિત રહી ગયા હતા. એમના એમના માયુસ ચહેરા જોઈને આપણે મને એવો વિચાર આવ્યો કે આ પ્રકારે આ બાળકોને કઈ રીતે સાયકલ આપી શકાય. અને
જ્યારે કોઈ નાનું કામ કરીએ ત્યારે પણ વસ્તુ સરળ નથી થતી. બધું મેનેજ કરવું અને સૌથી મોટી વાત, લોકોને કન્વિન્સ કરવું. જ્યાં તમે તો આટલું મોટું કેમ્પેન કરવાનું ડિસાઇડ કર્યું, તો તમે એની શરૂઆત કેવી રીતે કરી?
ત્યારે એવો વિચાર આવ્યો કે આવા ઘણાય બાળકો એવા હશે કે જ્યારે એમના માતા પિતાએ એમને સાયકલ લઈ દીધી હશે. ત્યારબાદ એક સોશિયલ મીડિયા દ્વારા આ પ્રકારે એક પોસ્ટ મૂકીએ કે જૂની સાયકલ જેમને ત્યાં પડેલી હોય એ દાન સ્વરૂપે આપે, અમે જરૂરતમંદ વિદ્યાર્થી સુધી આ સાયકલને પહોંચાડીશું. ત્યારબાદ ઘણા લોકોના, અસંખ્ય લોકોના ફોન કોલ્સ, મેસેજીસ આવ્યા અને અમે ધીરે ધીરે લોકો પાસેથી કલેક્ટ કરવાનું શરૂ કર્યું અને આજે અમે વિદ્યાર્થીને જ્યારે અમે આપવી સાયકલ, ત્યારે એના ચહેરા પર જે ખુશી હતી એ કંઈ અલગ જ હતી.
આપણા સુરતવાસીઓ કોઈ પણ સેવાના કાર્યમાં પાછળ નથી રહેતા. હા, થોડોક સમય લાગે સમજતા અને વિચારતા કે જે વસ્તુ આપણા ઘરે આમ જ પડી છે એ કોઈના માટે કેટલી જરૂરિયાતવાળી હશે અને એ વસ્તુ કોઈને કેટલી ખુશી આપી શકે છે. બસ કદાચ આવા જ વિચારો સાથે વ્રજેશભાઈ મિશન પર નીકળી પડ્યા હતા અને લગભગ પાંચ મહિના સુધી તૈયારી કરી. લોકો પાસેથી એમની ખરાબ પડેલી કે પછી બિન આવશ્યક સાયકલ ગોતતા રહ્યા. વ્રજેશભાઈ જ્યાં પણ જતા ત્યાંથી નીકળતા પહેલા સાયકલનું પૂછવાનું ભૂલતા ન હતા. કોઈના માટે આ માત્ર સાયકલ હતી તો કોઈના માટે એમના છોકરાના બાળપણની યાદ હતી. એટલા માટે જ તો કાકાએ કેટલા વર્ષોથી આ સાયકલને સાચવીને રાખી હતી.
તો આ સાયકલ મારે કાઢવાની તો જરા પણ ઈચ્છા નથી, કેમ કે આ મારા છોકરાની યાદગીરી છે બે હજાર ચૌદ પંદરથી.
પણ જ્યારે એમને ખબર પડી કે આ સાયકલ એમની યાદ કરતા કોઈના માટે ઉપયોગી બનશે અને કદાચ એમને આ વિદ્યાર્થીઓમાં પોતાનો બાળ દેખાયો હશે. લગભગ ચારસોથી પણ વધારે સાયકલ ભેગી કરી અને રિપેર કરાવી અને જૂની સાયકલને નવી બનાવી દીધી. આજે છે તો સોમવાર, પણ આજનો સોમવાર સ્કૂલના બાળકો માટે સૌથી મોટો અને ખાસ દિવસ થવાનો છે. કંઈક એવું થવાનું છે જેથી આ બાળકો અજ્ઞાત છે. આજે એમને મળી એમની ડ્રીમ સાયકલ.
મને એટલે મારા સરે બોલાવેલો મને નીચે ને એમ કીધેલું કે સાયકલ મળે, પણ મને તારે વિશ્વાસ નહીં થયેલું. પણ નીચે આવીને જોયા તો સાયકલ એટલા બધા હતા. મેં જોઈને જ એમ લાગેલું કે મને કેવી રીતના સાયકલ મળી શકે. પછી ખબર પડી મને મળવાની જ છે, તો મેં એટલી ખુશ થઈને હવે મેં.
મારે મારું ઘર છ છ સાત કિલોમીટર દૂર છે. હું ખૂબ દૂરથી આવું છું અને મને હવે સાયકલ મળી તો હું બહુ બહુ જ ખુશ છું અને હવે મને સાયકલ મળે તો હું રોજ સાયકલ પર આવીશ.
આ બાળકોની આંખોમાં એટલી ખુશી છે જેમ કે એમને સાયકલ નહીં પરંતુ નવા સપનાઓની દિશા મળી ગઈ હોય. જોગા જેવા લાખો બાળકો જેમને સ્કૂલમાં ભણવા માટે રોજે સાતથી આઠ કિલોમીટરના અંતરનો રસ્તો તય કરીને સ્કૂલ જવું પડતું હશે. આપણે એમને વધારે નહીં પણ આટલી તો મદદ કરી શકીએ છીએ કે આપણા ઘરે પડેલી બિનઆવશ્યક સાયકલને એમના માટે ઉપયોગી બનાવીએ. તો આવો આપણે સૌ પણ આ સેવાનો હિસ્સો બનીએ.